નમસ્કાર દર્શક મિત્રો, ફરીવાર આપ સૌનું એક નવા પોડકાસ્ટમાં, એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે જેમની મુલાકાતે છીએ, જેમના દર્શને છીએ અને જેમની આજે વાત કરવાની છે એમને કોઈ ઓળખાણ આપવાની જરૂર નથી. મિત્રો, આજે આપણે મુલાકાતે આવ્યા છીએ આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર એવા શ્રી હરિહરાનંદ ભારતીજી મહારાજ. બાપુ, આપનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઉપર. બાપુ, ખાસ તો આજે તમને મળવા માટે આવ્યા છીએ, તમારા વિશે થોડુંક, તમારી પાસે જે જ્ઞાન અંદર સમાયેલું છે એના વિશે થોડીક વાતચીત કરવી છે. તો શરૂઆત એકદમ શરૂથી કરવી છે. તો ખાસ દર્શક મિત્રો અને અમે બધા જે અહીંયા એકઠા થયા છીએ, એક આપના બાલ્યકાંડ વિશે જાણવા માંગીએ છીએ કે બાળપણ આપનું કઈ રીતનું વીત્યું એના વિશે વાત કરવી છે બાપુ.
જય ગિરનારી. મારો જન્મ એક લુહાર ભગતને ત્યાં થયો અને જન્મ થતાની સાથે 3 મહિના પછી મારા માતુશ્રી દેવલોક પામ્યા. મારા પિતાશ્રીના બા, મારા દાદી, એણે મને ઉછેરીને મોટો કર્યો. મારાથી 5, 4 બહેનો અને એક ભાઈ, 5 અમે ભાંડરડા હતા.
ભાંડેડા.
તો બધાયથી હું નાનો હતો. દાદીમાનો બાનો પ્યાર એટલો બધો મળ્યો કે મારા માનો પ્યારને ભૂલાવી દે એવો પ્યાર મને આપ્યો. પરંતુ એક સંતે, એક સાહિત્યકારે લખ્યું, મીઠા મધુ ને મીઠા મેહુલા, ઈથી મીઠી છે મોરી માત, જનનીની જોડ જગે નહીં મળે. ક્યારેય એક વખત મા ગુમાવી પછી ક્યારેય મળવાની નથી. બીજું કે માની સરખો કોઈ એનો સમવડિયો નથી. એટલા માટે કીધું મા ઈ મા અને બીજા વગડાના બા. તો ધીરે ધીરે નાનો હતો એટલે થોડોક લાડમાં મને અભ્યાસમાં મોડો બેસાડ્યો, પરંતુ અભ્યાસ બહુ કર્યો નહીં મેં. અને બાલ્યકાંડમાં મને 11 વર્ષે માતાજી પ્રત્યેની એક શ્રદ્ધા જાગી. એક જગ્યાએ મેં એવો કાર્યક્રમ જોયો એટલે મને શ્રદ્ધા જાગી.
હમ હમ હમ
અમારી બાજુમાં એક કાળુભાઈ મકવાણા રહે, એને ત્યાં માતાજીનું કોઈ કાર્ય હતું, હું જોવા ગયો અને મને કુદરતી લગાવ થયો કે માતાજી પ્રત્યેની શ્રદ્ધા જાગી. પછી મારા બાલ સખા એવા ગેલા ભગત, એને ત્યાં આવું અવારનવાર જોતા. પછી અમે સાથે ગાયો સારવા જતા. મારા પિતાશ્રી પાસે ખેતી હતી, તો ખેતી ઉદ્યોગમાં થોડું મને 15 વર્ષ સુધી, 16 વર્ષ સુધી કામ કર્યું. અને બાલ્યકાંડમાં તો રમતગમતમાં મારો જીવ બહુ હતો નહીં. મને એક જ ઈચ્છા હતી કે માતાજીની સાક્ષાત્કાર થાય, એનો પ્રાદુર્ભાવ થાય, એવી એક જિજ્ઞાસાથી મેં 11 વર્ષ પછી એની અંદર ઝંપલાવી દીધું. અને માતાજીનું બીજું કાંઈ મંત્ર જાપ તો કાંઈ હતું નહીં. અને એક દી એકદમ ગામડું, ગીર ગામડું, તો એની અંદર અભ્યાસનું પણ એટલું બધું હતું નહીં સ્તર, તો કાંઈ મંત્ર જાપ જાણતા નહીં, ખાલી ભગવતીનું નામ, માતાજીનું નામ, ચામુંડા માતાજીનું નામથી સ્મરણ કરતા. અને બાલ્યકાંડમાં વિશેષ ખેતી હતી તો ખેતી કામમાં થોડુંક મન લગાવતા અને ખેતી કામમાં મોકલી દેતા. બાકી કાંઈ રમતગમતમાં જીવ લાગ્યો નહીં. ગાયું પણ સારવા જતા. ઘેરે ગાય અને ભેંસ બે વસ્તુથી, તો હું ચોમાસાના સમયે ગાય ચરાવવાનો ઘણા વખત લાભ મળ્યો. લગભગ 4-4, 5-5 મહિના ચોમાસાના સમયમાં મેં ગાયું ચરાવવા જતા. બસ બાલ્યકાંડ એ રીતે વીત્યો. બાલ્યકાંડ પછી થોડોક વળાંક આગળ વળી ગયો અને મને વૈરાગ તરફ ઈચ્છા થઈ ગઈ. ક્યાંય મારું મન લાગ્યું નહીં.
એ ઉંમર શું હતી બાપુ, જ્યારે તમને વૈરાગ જે આમ ઈચ્છા થઈ ગઈ, અંદરથી વૈરાગ જાગ્યો, તો એ ઉંમર શું હતી તમારી?
મારી વૈરાગ આવ્યો ત્યારે મારી 14થી 15 વર્ષની ઉંમર. તો મારા માતા પિતાએ, મારા બાપુજી, પિતા માતૃત્વ તો ગુમાવ્યું, મારા બાપુજીના બા, એણે મને ધંધે લગાડવા બહુ કોશિશ કરી. તો મને સુરત મોકલ્યો, પહેલાં બોમ્બે મોકલ્યો. તો ત્યાં મારા મોટા ભાઈ એ પણ કામ કરતા શીખતા, મને ત્યાં લગાડ્યો, પણ મારું મન લાગ્યું નહીં. પછી મને સુરત મોકલ્યો. સુરત એક મિત્ર હતા, એને મારા પિતાશ્રી કીધું કે આને ડાયમંડમાં લગાડો, ડાયમંડનું કામ શીખવાડો અને કારખાનું કરી દો. તો એમાં પણ મન લાગ્યું નહીં. પછી એકદમ એક બે એવા અનુભવ થયા તો એનાથી એમ થઈ ગયું કે આ સંસારમાં કાંઈ નથી અને સંસાર માંડવો નથી એવું પહેલેથી નક્કી હતું. પણ પછી દ્રઢ નક્કર કરી લીધું. 16 વર્ષે ભાઈના, મારી ઉંમર 16 વર્ષની હતી, ભાઈની ઉંમર 19-20 વર્ષની હતી. એના લગ્ન કરાવી અને ત્યાર પછી મેં ઘર છોડી દીધું.
ઘર છોડી.
ઘર છોડી અને અહીંયા આ જે આશ્રમ જે સ્થળમાં બેઠા છે ત્યાં એક માતાજીનું સ્થાન બનાવી અને બેસી ગયો. લગભગ અહીંયા 8થી 10 વર્ષ સુધી મેં તપસ્યા, સાધના, કાંઈ જાણતો તો નહીં, પણ એની સેવા પૂજા કરી. એક જગ્યાએ જ રહ્યો, ક્યાંય એક કમ્પાઉન્ડની બહાર પણ નહીં. અને ત્યારે અહીંયા કાંઈ વ્યવસ્થા નહીં, ઘાસની ઝૂંપડી હતી, હાથની ડંકી, તે ડંકીએ ધમી અને પાણી ઝાડને પાતાને ઝાડવું છે બેઠો રહેતો.
ઓહ બાપુ, એ સમયે જ્યારે તમે 8થી 10 વર્ષ અહીંયા નિર્વાહ કર્યું ત્યારે આ જગ્યાની શરૂઆતની સ્થાપના જ તમે કરી હશે, તો એ સમયે કેટલી કેટલી મુશ્કેલી પડી તમને?
જી. ઘણી. આ જમીન આપણે જે જગ્યાએ બેઠા છીએ એ જગ્યાએ મુસલમાનની હતી, તો એ લોકો થોડુંક દબાણ કરતા.
ઓહ
પછી આર્થિક વ્યવસ્થા નહોતી, એ લોકો બહાર રહેવા હોય, આર્થિક વ્યવસ્થા નથી, છતાંય ગમે એમ કરી અને હું અહીંયા બેઠા પછી 5-6 વર્ષ પછી આ જગ્યા રાખી અને આગળ કાર્ય વધાર્યું. પણ બીજું તો કોઈ આર્થિક સહાય તો હતી જ નહીં, બહાર તો જાતો નહીં, ભિક્ષાવૃત્તિ કરીને ખાવાની. 2-3 બાળકો આવતા તો છોકરાને મોકલું તો અગલ બગલમાંથી ભિક્ષા લઈ આવે, જે મળે એ ખાવાનું. અહીં કોઈ રસોઈની 10 વર્ષ સુધી વ્યવસ્થા હતી નહીં.
ઓહ
એ રીતે નિર્વાહ કર્યો અને 5-7 ભક્તો હતા, સેવકો, મિત્રો, સેવકો જે ગણો તે એ અહીં આવી અને આ સેવા કામકાજમાં મદદ કરે, રોટલા ભિક્ષાવૃત્તિ કરાવવા. કોઈ સંત સાધુ આવી જાય તો એની પણ ભિક્ષા બહારથી લાવી અને કરાવતા. ત્યાર પછી મને એવું અંદરથી વળાંક આવ્યું કે ઘણું મેં જાણ્યું, અનુભવ્યું, તો એમાં આગળ કાંઈ રસ્તો ન મળ્યો. અને એક પુસ્તકની અંદર વાંચ્યું કે રામકૃષ્ણ પરમહંસની મહાકાળી માતાજી સાક્ષાત વાત કરતા. ત્યારે તોતાપુરી મહારાજ એક વખત ફરતા ફરતા રામકૃષ્ણ દેવને મળવા આવ્યા. એટલે સરસા બધી સાંભળી, એટલે રામકૃષ્ણ દેવને એને વાત કરી કે મેં સાંભળ્યું છે તને મહાકાળી માતાજીના દર્શન કર્યા અને જોયા તમે. કે હા.
તો મારે એક પ્રશ્ન પૂછવો છે. પૂછો બાપજી. મહાકાળી માતાજીના દર્શન તમે કર્યા છે, પણ તમે તમારા દર્શન કર્યા, તમે કોણ છો? કે નહીં. તો એની માટે કે મારી મા કરાવશે, વાંધો નહીં, પૂછજો. બીજે સમાધિ લગાડી માતાજી આવ્યા ત્યારે એણે કીધું કે માતાજી મારે મારા દર્શન કરવા. કે તારા દર્શન કરવા ને મારું કામ નહીં, તોતાપુરીના પગ પકડી લે. કેમ? ગુરુ બિન ભવનિધિ તરીયની કોઈ, શિવ વિરંશી વિષ્ણુ સંપોય. ગુરુની જરૂર પડે. એવું સાંભળ્યું, વાંચ્યું. અને એક અહીંયા જાની દાદા કરીને બ્રાહ્મણ હતા, સગન દાદા નામ હતું, એ સત્સંગી હતા. એ એના સત્સંગમાં પણ હું જાતો, બાલ્યકાંડમાં ભજનો પણ ગાતા સાંભળતા, તો ભજનમાં પણ બહુ સાંભળેલું. મને ગાવાનો શોખ બાલ્યકાંડથી હતો, એટલે હું હાર્મોનિયમ વગાડી અને ભજન ગાતો. ત્યારે મેં પણ જોયેલું, સાંભળેલું કે ગુરુ તો કરવા જ પડશે અને ગુરુ વિના રસ્તો નહીં મળે, ગુરુ વિના મુક્તિ નથી. તો વૈરાગ આપણને આવ્યો છે અને આપણો મનુષ્ય દેહ મળ્યો છે. એ મનુષ્ય દેહ માત્ર ને માત્ર આત્માના કલ્યાણ માટે જ છે. તો આત્માનું કલ્યાણ કરવું હોય તો ગુરુની જરૂર પડે. પછી મેં ગુરુની શોધમાં હું નીકળ્યો તો ઘણા પાસે સાંભળ્યું. એમાં એક અહીંયા શંભુ ભગત પ્રજાપતિ હતા, એ અહીંયા કાયમી આવતા અને શિવરાત્રિના મેળામાં ખૂબ જાતા. એને મેં વાત કરી, મેં કીધું મારે ગમે ત્યાં દીક્ષા લેવી છે, કંઈ આગળ જાણવું. તો એણે બે ત્રણ જગ્યા બતાવ્યું, મારું મન ક્યાંય લાગ્યું નહીં. એમાં ભારતી બાપુની મુલાકાતની વાત કરી તો મેં કે આપણે મળીએ ને. અમે સરખેજ મુકામે બાપુ વિરાજતા હતા ત્યાં એમ ગયા. એટલે બાપુ મળ્યા, એને દીક્ષાની સીધી હા ન પાડી કે જોઈશી. એવું એક વર્ષ દિવસ સુધી ધક્કા ખાધા, મુલાકાત થાય, દર્શન થાય, સત્સંગ થોડુંક સાંભળો તમે. એમ કરતાં કરતાં શિવરાત્રિ નજીક આવી. એટલે શિવરાત્રિ આડા 3 મહિના, 3-4 મહિના હતા ને મને અમે ત્યાં ગયા સરખેજ. એટલે બાપુએ કીધું કે જુનાગઢમાં આપણો ભારતીય આશ્રમ બને છે, ત્યાં તમે જાઓ, સેવા કરો. 6 મહિનાની વાર હતી, એટલે 6 મહિના મેં ત્યાં સેવા કરી રસોડાની અંદર, રસોઈયાની સાથે વાસણ ઉટકવા, ઝાડુ પોતા કરવા.
બરોબર.
ત્યારે તો આશ્રમ બાંધાણું જ નહોતું, ઉદ્ઘાટન નહોતું થયું. મજૂરો હતા, મજૂરોનું રસોઈ બાંધવાની, બનાવવાની, પીરસવાનું બધું. શિવરાત્રિને દિવસે મને 96માં મારી દીક્ષા થઈ.
શિવરાત્રિને દિવસે અને કલાક પછી પૂજ્ય મોરારી બાપુના હાથથી અને મારા અખાડાના વરિષ્ઠ સંતો એના હાથથી આશ્રમનું ઉદ્ઘાટન થયું.
ઉદઘાટન થયું.
જ્યારે ભારતીય આશ્રમનું ઉદ્ઘાટન અને મારા દીક્ષા બે એક જ સાથે. આમ તો મેં 94થી મારે બાપુ હારે સહવાસ તો થઈ ગયો હતો, દીક્ષિત મંત્ર દીક્ષા આપી એવું તો થઈ ગયું, પરંતુ 96માં મને સંન્યાસ આપી
હમ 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 96માં મળ્યું.
અને મેં ભારતીય આશ્રમમાં ઘણા સમય સુધી બાપુની સાથે રહ્યો.
આમ બાપુ, તમે ગુરુ મહારાજની આમ કેટલોક સમય તમે સેવામાં રહ્યા છો અને એ જે સેવા તમે બાપુની કરી એ દરમિયાન તમને કંઈ વિશેષ અનુભવો થયા છે?
ત્યાં bharti bapu પાસે હું ઓછામાં ઓછો 26-27 વર્ષ સુધી રહ્યો સતત. તો મને ખૂબ સેવાનો મોકો મળ્યો. એણે પહેલો બોધપાઠ તો એવો આપ્યો, કોઈ પણ શિષ્યને ગુરુ પાસેથી કાંઈ પણ પ્રાપ્ત કરવું હોય તો અમુક એના નિયમો બતાવ્યા કે ખરેખર આવું હોવું જોઈએ. ગુરુને જમાડી અને પછી જમવું, ગુરુને આરામ કરવા જાય ત્યારે એની શરણ સેવા કરી અને પછી સૂવું. ગુરુ સૂતા હોય, ઉઠી જાય એ પહેલાં આપણે ઉઠી એની પૂજાની સામગ્રી તૈયાર કરી દેવી, તાજા ફૂલ ઉતારીને આપવા, એવી સેવા બતાવી હતી. એ પ્રમાણે હું કરતો રહેતો. દસક વર્ષ સુધી, 10-12 વર્ષ સુધી એવી સેવા હતી. દર ગુરુજી અને મારા ગુરુજીનો નિયમ હતો, સવારે 3:45 ઉઠી જતા.
ઓહ,
આ જીવન જીવ્યા ત્યાં સુધી 3:45 ઉઠી જાય અને સ્નાન ધ્યાન કરી પહેલાં પૂજા કરતા.
સવારે 3:45.
પછી અમુક ઉંમર પછી પૂજા મને સોંપી 2001માં. ત્યાર પછી પોતે ધ્યાન કરતા. ધ્યાનમાં 3-3 કલાક બેસી રહી. યોગ, ખૂબ યોગા કરતા, ખૂબ જ. હજી પણ એના જૂના ફોટા બધા છે અને ઘણાએ તો નજરે જોયેલું.
આ જીવા ત્યાં સુધી એને યોગા કરેલા અને એને કોઈ પણ પ્રકારનો રોગ ક્યારેય નથી થયો. ક્યારેક આપણને શરદી કે તાવ આવ્યા, આપણે ઢીલા પડી જાય, એ કે એમાં શું તાવમાં ઢીલા પડી, 2 દિવસ રહે, 3 દિવસ રહે, શરદી મટી જાય. દવા ન લેતા અને એકદમ મક્કમ હતા, નીડર હતા. રાજકીય ક્ષેત્રમાં એનું ખૂબ નામ હતું, સાધુ સમાજમાં ખૂબ નામ હતું. કોઈ વિશેષ સંતને ભારતી બાપુની મુલાકાત ન થઈ, bharti bapu એને ન મળ્યા હોય એવું નહીં. અને એમણે પણ બાલ્યકાંડમાં વંથલની અંદર પુરુષોત્તમ લાલજી મહારાજની સેવા કરી, બાઢડા ગોદડિયા આશ્રમમાં રામબાપુ ગોદડિયાનો સેવા કરી ઢસાની ધર્મશાળામાં, પછી નર્મદા પરિક્રમા પેદલ કરી 3 વર્ષ 3 મહિના અને 13 દિવસે ડોંગરે રંગવદૂત મહારાજના આદેશથી રંગવદૂત મહારાજ સાથે પણ એનો સહવાસ હતો. તો આવું ગુરુજીનું દિવ્ય જીવન હતું અને એની સુવાસ, અને એમના ગુરુજી પણ એવા સમર્થ હતા, રાજપુરુષ હતા. જે અવંતિકા bharti bapu એમના ગુરુજીનું નામ ઝાંસી દતિયા સ્ટેટના રાજકુમાર હતા, અમરસિંહ એનું નામ હતું. અને એને ઉજ્જૈન કુંભમાં સૂર્યપ્રકાશ ભારતી મહારાજની મુલાકાત થતાની સાથે જ એને બાલ્યકાંડમાં દીક્ષા લઈ લીધી. અને ઘાટવડમાં અવંતિકા ભારતી બાપુએ અને સૂર્યપ્રકાશ ભારતી બાપુએ જ્યોત જગાવીને ઘાટવડમાં ખૂબ સેવા કરી. પછી અમુક સમય પછી ઘાટવડ છોડી અને પોતે સરખેજ મુકામે આવ્યા. સરખેજનો આશ્રમ સ્થાપ્યો અવંતિકા ભારતી બાપુએ. ગુરુ શિષ્ય ઘણા સમય ભેળા સાથે રહ્યા. ત્યાર પછી મહારાજજીનું શરીર શાંત થયું, પછી મારા ગુરુજીએ જહેમત ઉઠાવી અને આશ્રમ આખો વિશંભર ભારતી મહારાજ, મારા ગુરુ મહારાજ મહામંડલેશ્વર, એણે એ આશ્રમ આખો ઊભો કર્યો. ત્યાર પછી જુનાગઢનો આશ્રમ ઊભો કર્યો. તો આવી રીતનું ગુરુજીનું દિવ્ય જીવન હતું અને મારા અનુભવ ઘણા છે, એ પછી ધીરે ધીરે તો વાત કરીશ.